જય માતાજી મિત્રો, અમારા આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે તમારું. અમે અત્યારે અમારી ગામની નિશાળ છે, એમાં અમે તમને નિશાળ બતાડવા આવ્યા છું. જોઈ શકો છો, આ રૂમ છે અને આ ઝાડ છે. જોઈ શકો છો મિત્રો, આ જોઈ શકો જો આ ઝાડ છે, આ પેપડા ઝાડ છે. અને આ અમારી નવી બે બે રૂમો બનાવી છે, તમને બતાવીશ અત્યારે. જો મિત્રો, જોઈ શકો, એક આ રૂમ છે, આ પાણી પીવાનું છે અહીંયા, જોઈ શકો તમે. અને આ રસોડું છે, આ રસોડું છે, તમને આગળ બતાવીશું. આ પાછળ હતું, આ જોઈ શકો છો. જય માતાજી. આપણે હવે ચકલી આવી ગયા છે. જો પાણી ચાલુ છે અને હરગુડી છે, હરગુડીને ફળી આવી છે. આ લેબડો ઊભો છે, જોઈ શકો મિત્રો. જો મિત્રો, આ પપાયા આવે છે હોય, આ જો પપાયા છે, આસપાલ ઊભો છે અને હરગુડી હરગુડી સારી. જો એક આ રૂમ છે અને એક આ છે. હેલો દોસ્તો, આપણે હવે નિહાલના આગળ આવી ગયા છે. જુઓ, આ ચાર રૂમો છે, એક બે ઉપર છે, બે નીચે છે. આ ફૂલ છે, તમે બતાવું છું. આ દેખો, આ ફૂલ આવ્યા છે. બીજા પણ ઝાડ બતાવીશું, જોઈ લો. એક આ સુકાઈ જશે પણ આ તો. જો મિત્રો, આ છે પ્રાર્થના કરવા આવ્યું. આગળ પણ બતાવીશું તમને. આ બીજું ઝાડ છે, જોઈ લો મિત્રો, કોને પણ ફૂલ આવી ગયા છે. અને આ શું ઝાડ છે કમેન્ટ કરજો મિત્રો. આ આ પણ આ પણ ઝાડ છે, વેલવાળું છે, જોઈ લો મિત્રો. આ લેબડો છે, આ કોરે મોરે બાંધ્યા છે ચકલાને ફૂટવા, જોઈ લો મિત્રો. આ પણ ઝાડ છે, ઓને પણ ફૂલ આવી ગયા છે. આ ગેટની બાજુમાં આસપાલ ઊભો છે, એક હરગોડી ઊભો છે, એક તુલસી માતા ઊભો છે, જોઈ લો. આમાં કા પણ આસપાલ ઊભો છે, તમે બતાવીશું. આ ચબૂતરો છે, બીજું પણ પાણીની નળ છે, તમને બતાવીશું. પાણી ચાલુ છે કે નહીં ચાલુ હોય, પાણી ચાલુ છે. આ બીજું પણ ઝાડ ઊભું છે અહીંયા, જોઈ લો મિત્રો. આ આ શું છે કમેન્ટ કરજો. આ જોઈ લો મિત્રો, આસપાલ ઊભો છે, તમને આગળ પણ બતાવીશું આપણે. આ બે પપાયા આવ્યા છે, એક આ મેદી છે, જોઈ લો. આ એક નારિયેળ છે બીજી, એક આ ઝાડ ઉપર છે, જોઈ લો મિત્રો. આ સપાલા છે અને આ પાણીની ટાંકી બીજી છે, ઓર પણ પાણી આવી રહ્યું છે મિત્રો. આપણા સ્ટાફ રૂમ એટલે કે ઓફિસ ઓફિસ બતાવીશું તમને, જોઈ લો મિત્રો. આ ઓફિસ છે પાછળ. અને અમે હવે કરી દઈએ છીએ. તમને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.